અને potential for results, not for reasons. સવારે કેમ મોડા ઉઠ્યા? એલાર્મ ના વાગ્યું. કેમ વધારે શરીર વધી ગયું? ખવાઈ ગયું. ઇનડાયરેક્ટ વોઇસમાં જ બોલે, પેસિવમાં જ બોલે. મેં વધારે ખાધું એવું લગભગ કોઈ નહીં બોલે. મારાથી ખવાઈ ગયું, મારાથી જોવાઈ ગયું, મારાથી દારૂ પીવાઈ ગયો, મારાથી ગુટકા ખવાઈ ગયા, તે મોઢામાં નાખી ગયું કોઈ? શું ખવાઈ ગયું? શું પીવાઈ ગયું? તો અહીંયા કે છે રીઝન, રિઝલ્ટ આપીને બતાવો. કોઈ પણ પરિસ્થિતિમાં રિઝલ્ટ આપો. બે મિત્રો ભેગા થયા, સાંભળજો, બહુ રસપ્રદ પ્રસંગ છે. બે મિત્રો ભેગા થયા, એ કે ભારતનો વિકાસ કરવો જોઈએ, આણંદમાં વિકસિત ભારતની સરસ વાત કરી છે, પ્રદર્શન બનાવ્યું છે, તો કોણ વિકાસ કરશે? એટલે એક મિત્ર કહે કે કોણ વિકાસ કરશે? એટલે બીજો મિત્ર હતો, ભણ્યો હશે એની કંઈ બીવીએમમાં કે એડીઆઈટીમાં કે જીસેટમાં કે ચાંગામાં કે ક્યાંક ભણતો હશે ને એપીસીમાં રહેતો હશે, એવો વિદ્યાર્થી હતો. સામે એણે કીધું વિકાસ કોણ કરશે? એટલે ના થાય. કેમ ના થાય? કે ભારતની એકસો પાંત્રીસ કરોડની વસ્તીને કોઈ વિકાસ ના કરી શકે? એ કે એકસો પાંત્રીસ કરોડમાંથી વીસ કરોડ તો બાળકો છે. બાળકો માંડ ડાયપર નથી બદલી શકતા, સ્કૂલના નાસ્તા ઘરેથી ભરી આપે છે, પ્લે હાઉસમાં નર્સરીમાં કેજી ભણે છે, એ શું દેશનો વિકાસ કરે? એ કે બાકી તો છે ને. એ કે સોળ કરોડ તો વૃદ્ધો છે, વૃદ્ધાશ્રમમાં રહે છે અથવા તો મૃત્યુની વાટ જોવે છે, એ શું વિકાસ કરે? એ કે બાકીના તો છે ને. એ કે ચાર કરોડ તો બીમાર છે, હોસ્પિટલમાં જ છે, આયુષ્માન યોજનાનો લાભ લે છે, એ શું વિકાસ કરે? એ કે પણ બાકીના ના કરી શકે. એ કે ત્રણ કરોડ તો ભિખારી છે, મંદિરો ધર્મશાળા આગળ ને રોડ પર તાળીઓ પાડતા પાડતા ઊભા હોય બધા ભિખારીઓ જેવા બધા, એ બધા એ શું દેશનો વિકાસ કરી શકવાના? પણ કે બીજા તો છે ને. એ કે સત્યાવીસ કરોડ તો બેરોજગારો છે, નાની મોટી નોકરી કરે છે, ટાપા ટૈયા કરે છે, ખેતીવાડી કરે છે, સિઝન આવે તો, બાકી બિચારા નવરા બેઠા હોય છે. પણ બાકીના એ કે છત્રીસ કરોડ તો અશિક્ષિત કે અલ્પશિક્ષિત મજૂરો છે. એ કે બાકીના, એ કે ચાર કરોડ તો દિવ્યાંગ છે. એ કે બે કરોડ તો ગાંડા છે. બે કરોડ ગાંડા એટલે બધા કંઈ મેન્ટલ હોસ્પિટલમાં દાખલ કરવા પડે એવા નહીં, થોડી થોડી માનસિક અસ્થિરતા તો બધાને જ છે. જે ઘરે તાળું માર્યા પછી, ચાવી કાઢ્યા પછી બે ત્રણ વાર આમ આમ કરીને ચેક કરે ને, એનામાંય થોડું ગાંડપણ હોય જ છે. દરેક ડાયો થોડોક ગાંડો હોય છે ને દરેક ગાંડો થોડોક ડાયો હોય છે. દરેક ડાયામાં થોડું ગાંડપણ હોય જ ને દરેક ગાંડામાં થોડુંક ડાપણ હોય. એટલે કે આ બે કરોડ તો ગાંડા છે. પછી કે બીજા એક કરોડ તો આંદોલનકારી છે, સર્કલ પર ને ચોકડી પર જ ઊભા હોય, હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો, એ શું વિકાસ કરવા? પણ કે બાકીના ભણનારા બધા એકે એકવીસ કરોડ નવ્વાણું લાખ નવ્વાણું હજાર નવસો ને અઠ્ઠાણું વિદ્યાર્થી છે ભારતમાં, એપ્રોક્સ આંકડા છે. એકવીસ કરોડ નવ્વાણું લાખ નવ્વાણું હજાર નવસો ને અઠ્ઠાણું તો વિદ્યાર્થી છે, યુવાનો છે. એ વિકાસ ના કરે? એક એ તો એટી કેટી માંડ સોલ્વ કરે છે, બેકલોગ પૂરા કરે છે, ડિટેન થાય છે. એ શું ભારતનો વિકાસ કરે? ખોટું બોલીને માંડ માંડ તો ઘરે પાછા આવે છે અને ફીના પૈસા બીજામાં વાપરી નાખે છે, ઇન્ટરનેટમાં વાપરી નાખે છે. એ શું કરે? તો વધ્યું કોણ? એ કે વધ્યા આપણે બે. એકસો પાંત્રીસ કરોડમાંથી આપણે બે જ વધ્યા. હવે તું આખો દાડો રીલ બનાવ્યા કરે છે અને ઇન્સ્ટામાં રિક્વેસ્ટ મોકલ્યા કરે છે દિવસે, અને રાત્રે આઈપીએલ જોયા કરે છે. હવે વધ્યો હું એકલો. બોલ, ભારતનો હું એકલો વિકાસ કઈ રીતે કરી શકું? આવું ગણતરી કરવા જઈશું તો વિકાસ કરશે કોણ? Look at the results. વિઘ્નો છે, પ્રશ્નો છે, પણ એની વચ્ચે આપણે વિકાસ કરી બતાવવો છે. ને છેલ્લી વાત કરીને વાતને પૂરી કરવી છે. Potential for mastery, not for mediocrity. Mastery ભારતમાં કંઈ પણ હોય એ કક્ષાનું થવું જોઈએ. ભારતની નબળી માનસિક માનસિકતા શું છે? ચાલે, ચપ્પલ જેમ તેમ મૂકો ચાલે, ખુરશી જેમ તેમ ફેંકી દો ચાલે, ગાડી જ્યાં ત્યાં પાર્ક કરો ચાલે, પિચકારી જ્યાં ત્યાં મારો, કચરો જ્યાં ત્યાં નાખો ચાલે. ફાધર વાલેસ લખે છે, ચાલશે જેવો કોઈ ઘાતક શબ્દ નથી. જ્યાં સુધી મારા તમારા મોઢામાંથી શબ્દ નીકળ્યા કરશે ચાલે. વિકાસની બાબતમાં ચાલે, અંગત વ્યક્તિગત સુખ સગવડમાં બરાબર છે, પણ વિકાસની બાબતમાં ચાલે જે બોલશે એ ક્યારેય વિકાસ નહીં કરી શકે. આ ભણનારા છોકરાઓ બોલે ભણતવ્યમ તો બી મર્તવ્યમ, નહીં ભણતવ્યમ તો બી મર્તવ્યમ, તો કાંઈકું માથાકૂટમ કર્તવ્યમ. ભણવાના તોય મરી જવાના તો માથાકૂટ શું કરવા કરવી? આવું બોલે શું વિકાસ કરી શકે? રોજ મોબાઈલમાં રાત્રે એલાર્મ મૂકે પાંચ વાગ્યાનું અને પાંચ વાગ્યાથી સ્નૂઝ દબાઈ દબાઈ કરે, છ વાગે ને સાત વાગે, સાત વાગ્યા સુધી સ્નૂઝ દબાઈ દબાઈ કરે ને પછી આપણે કહીએ પહેલેથી હાથનું મૂકને, નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન. એટલે પણ બે બે કલાકના ગેપ હોતા હશે. પાછો કે આપણે એલોન મસ્ક થવું છે, તું પેલા એલાર્મ તો ટાઈમે ઉઠ. હવે એલોન મસ્ક વાળી, એલોન મસ્ક એનો જન્મદિવસ ઉજવે ને ત્યારે ચોવીસ કલાક કન્ટિન્યુઅસ વર્ક કરીને ઉજવે છે. અને આપણા વાળા જન્મદિવસ કેમ ઉજવે? રોડ પર જાય, કોકની ગાડી પર કેક મૂકે અને પછી મીણબત્તા હળગાવે, પછી કોકના ત્યાંથી હળી ગયેલી કટાઈ ગયેલી તલવારને લીંબુના પાણીથી ધોઈને લઈ આવે, અને પછી તલવારથી કેક કાપે અને પેલો સ્પ્રે બધું ઉડાડે આકાશમાં અને પછી એ રીલ વાયરલ કરે. જન્મદિવસ આણંદના યુવાનોએ ધૂમધામપૂર્વક ઉજવ્યો. અને બીજા દિવસે એ જ અવાજને બે બાજુમાં પોલીસો એ યુવકને પકડીને ચાલતા હોય, દોઢ પગે ચાલતો હોય આમ કરતો, અને પછી એની રીલ ફરતી થાય. બધાને વિનંતી છે, આજ પછી કોઈ આવો જન્મદિવસ ન ઉજવવો. એમ જન્મદિવસ ઉજવવાના છે? તલવારથી કેકો કાપે, બંદૂકો ફોડે એ ભારતનો યુવાન નથી. બોર્ડર પર શસ્ત્ર વાપરે ને ભારતનો યુવાન છે. શત્રુઓ સામે શસ્ત્ર વાપરે એ ભારતનો યુવાન છે. અધર્મ સામે શસ્ત્ર વાપરે એ ભારતનો યુવાન છે. એટલે આળસમાંથી પાછા આવી જાઓ. જીટીયુમાં ચોરાણું કોલેજના સાતમા સેમેસ્ટરના બાર હજાર છસો ને છ્યાસી વિદ્યાર્થીમાંથી ચાર હજાર બસો ને સિત્યાસી નપાસ થયા. ચાર હજાર બસો ને સિત્યાસી જીટીયુના નપાસ થયા. આટલા વિદ્યાર્થીઓ નપાસ શેના થાય? શું ભણતા નથી? અને જે લોકો આગળ વધે છે, જુઓ દરેક દેશમાં અહીંયા જેટલા યુવાનો બેઠા છે બધા પાસે જે ફોન હશે એમાંથી સારા ફોન લગભગ બહારના જ હશે, ભારતના નહીં હોય. IPhone, Google Pixel, Motorola U S A, OnePlus, Oppo, Realme, Xiaomi, Vivo China, Nokia Finland, Lenovo Hong Kong, Sony Japan, Samsung South Korea, Acer, Asus, S T C Taiwan, Nothing U K. આપણે કોપી પેસ્ટ કરતા ફાવે, એમાં તો આપણે એક્સપર્ટ છે, હોશિયાર છે, ભલભલાની કોપી પેસ્ટ કરી નાખે. અમારે કાઠિયાવાડમાં છકડો છે, કાઠિયાવાડનું ઘરેણું આભૂષણ. એક ભાઈએ છકડા પર મર્સિડીઝનો લોગો લગાવ્યો હતો. બોલો, એટલે મર્સિડીઝના લોગા લગાવવાથી છકડો મર્સિડીઝ થઈ જાય? બીએમડબલ્યુના લગાવવાથી મર્સિડીઝ પેલું બીએમડબલ્યુ થઈ જાય? બધાની ગમતી ગાડીઓ ક્યાંની છે? વિદેશની છે. Toyota, Honda, Nissan, Mitsubishi Japan, Volkswagen, Audi, B M W, Mercedes Germany, General Motors, Ford U S A, Renault France, Hyundai, Kia South Korea, Ferrari, Lamborghini Italy, Bugatti France, Rolls Royce U K, Tata, Mahindra થોડીક સારી બહાર પડી છે, સાવ ખંડન નથી કરતો હું. આ થાર આપણી છે, સ્કોર્પિયો આપણી છે, બાકી તો બધી કોલોબરેશન વાળી છે. પણ ટાટાએ સાહસ કરીને રેન્જ રોવર ને લેન્ડ રોવર ને બધું કોલોબરેશન કરી દીધું, એ લોકોને ઝુકાઈ દીધા. પણ ખાસ મારી વિનંતી એ છે કે આવનારા દિવસોમાં બુલેટ ટ્રેનની ટ્રેક આપણે નાખી છે, પણ ખોબા જેવડા જાપાન પાસેથી બુલેટ ટ્રેન ઇમ્પોર્ટ ના કરવી પડે એ વિકસિત ભારત કહેવાય.
આપણે જાપાનને ટ્રેન આપી શકીએ, અમેરિકાને આપી શકીએ, અમેરિકાને ફોન આપણે આપી શકીએ, એ લેવલનું આપણે કરવું છે. તો ખાસ બધાને વિનંતી છે, અને ક્યારે થઈ શકશે? સંભાજી મહારાજ છાવામાં બોલે છે. સંભાજી મહારાજ બોલે છે, બધા મારી સાથે બોલજો. બે હાથ પકડો આમ, બે હાથ, બે હાથ ઊંચા કરો બધા જ. અને સંભાજી મહારાજના એ વાક્યોને આપણે દોહરાવા છે. કોઈ પણ પરિસ્થિતિમાં હિંમત હારવી નથી, ભારતને મહાન બનાવવો છે અને કરી શકીશું. હવે હું બોલું છું, મન કે જીતે જીત હે, મન કે હારે હાર, હાર ગયે જો બિન લડે ઉન પર હે ધિક્કાર, ઉન પર હે ધિક્કાર, જો દેખે ના સપના સપનોં કા અધિકાર, અસલ અધિકાર હે અપના. ભારત માતા કી વંદે. કરી જ શકીએ આપણે, ચોક્કસ કરી શકીએ. ભારતને નિશાન પર આપણે પહોંચાડી શકીએ. રાજકોટના કલેક્ટર, કમિશનર, રાજકોટના કમિશનર છે મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરા. સાંભળજો, કલેક્ટર થવાની ઈચ્છાવાળા, કમિશનર થવાની ઈચ્છાવાળા, ધોરણ દસમાં ગણિતમાં પાંત્રીસ, વિજ્ઞાનમાં પાંત્રીસ, અંગ્રેજીમાં પાંત્રીસ, પાંત્રીસ માર્ક રાજકોટના કમિશનર તુષાર સુમેરાને. એણે તુષાર લખ્યું તો ટી સ્મોલ લખ્યો અને યુ કે આર કેપિટલ કર્યો. એને ખબર નહોતી પડતી કે પહેલો લેટર કેપિટલ કરવો પડે, એટલો ઇંગ્લિશમાં કાચો માણસ. અને એ તુષાર સુમેરા, એને સંકલ્પ કર્યો કે આપણે ભણવું છે. બીએ કર્યું, વિથ અંગ્રેજી કર્યું. ચોટીલામાં અઢી વર્ષ સુધી વિદ્યા સહાયકની સાડા પાંચ હજારની નોકરી કરી. ચોટીલા જેવા નાનકડા ગામમાં વિદ્યા સહાયકની અઢી હજારની નોકરી કરી અને પછી યુપીએસસીની પ્રિલિમ પરીક્ષાનું નક્કી કર્યું. પાંચ વાર નપાસ થયા, પણ રોજના દસ કલાક મહેનત કરતા હતા. અત્યારે રાજકોટના બાવીસ લાખના શહેરના કમિશનર તરીકે, આઈએએસ તરીકે ફરજ બજાવે છે. મન કે જીતે જીત હે, મન કે હારે હાર, બિન લડે જો હાર ગયે ઉનકો હે ધિક્કાર. ક્યારે હિંમત હારશો નહીં, ક્યારે નાસીપાસ થશો નહીં, ક્યારે નેગેટિવ વાક્ય બોલશો નહીં અને ક્યારે એમ ના બોલતા કે કોપી પેસ્ટ કરીએ. કેટલાક શું બોલે છે? સ્વયં ભગવાન પ્રગટ થાય ને તો એ ભારતને નહીં સુધારી શકે.
ભારતમાં આવું જ રહેવાનું. અલે ભાઈ, ભારતમાં ટ્રાફિકમાં પેલા ફાટક નાકા આવતા હતા, એમાં પૈસા લેવા પડતા હતા, ફાસ્ટેગ ના આવી ગયો. ભારતમાં સુધારા થયા છે. નીતિન ગડકરી રોડ રસ્તા કેવા બનાવે છે, અને આ પ્રદર્શન ન જોયું હોય જોઈ લેજો. પેલે ચેનાબ નદી પર યુવતીઓ અહીંયા સરસ પ્રદર્શનમાં તૈયાર કર્યું છે. બ્રિજ બાંધ્યા, દુનિયાનો સૌથી ઊંચામાં ઊંચો હાઈટ વાળો બ્રિજ એ ભારત સરકારે બાંધ્યો છે. ભારત સરકાર આવા બ્રિજ બાંધી શકે છે, એવી ટનલો કરી શકે છે, તો આપણે કરી જ શકીએ છીએ. તો ખાસ બધાને વિનંતી છે, હવેથી થોડાક ઇનોવેટિવ થાવ.